જય જગન્નાથ દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Nirmana News, આપની સાથે હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, સવારથી જ અવિરત અદ્ભુત અને અલૌકિક રથયાત્રાના અમે નિર્માણ ન્યૂઝના માધ્યમથી આપને દર્શન કરાવી રહ્યા છે. દરેક પળની, ક્ષણ ક્ષણની અમે ખબરો આપને આ રથયાત્રાની આપી રહ્યા છે. રથયાત્રાનું મહત્વ સાથે સાથે, કારણ કે આજે ભગવાન જગન્નાથ તેમની ભક્તિનો, તેમની આરાધના કરવાનો દિવસ પણ છે, એટલે ભગવાન જગન્નાથ સાથે જોડાયેલી અવનવી વાતો, તેમની કથાઓ, તમામ વસ્તુઓ પણ આજે આપણે ચર્ચા કરી રહ્યા છે. નવા નવા મહેમાનો આપણી સાથે જોડાઈ રહ્યા છે સવારથી. ત્યારે અત્યારે રથયાત્રાને લઈને હું આપને અપડેટ પણ આપી દઉં કે રથયાત્રા હાલ રાયપુર ચકલેશ્વર પહોંચી છે, ગજરાજ ત્યાં પહોંચ્યા છે અને ધીરે ધીરે પાછળથી અન્ય સવારીઓ પણ આવી રહી છે. નોંધનીય છે કે સવારથી જ તમામ પ્રકારની અપડેટ્સ આપી રહ્યા છે અમારા રિપોર્ટર, રથયાત્રાથી સીધા દ્રશ્યો બતાવી રહ્યા છે. અને સાથે સાથે કારણ કે આજે આ અદ્ભુત દ્રશ્યો જે સામે આવી રહ્યા છે એ પણ આપ જોઈ શકો છો. ગજરાજ આવી રહ્યા છે. આ રથયાત્રાની આગેવાની કરતા કરતા ગજરાજ રાયપુર ચકલેશ્વર પહોંચ્યા છે અને ખૂબ મોટી સંખ્યામાં જનમેદની સવારથી જ આ રથયાત્રામાં જોડાય છે. અને જોડાય પણ કેમ નહીં, આજે તો ભગવાન જ્યારે નગરચર્યાએ નીકળ્યા હોય એટલે એ તો ખૂબ જ અદ્ભુત દિવસ કહેવાય. ભગવાનની આરાધનાનો આ દિવસ છે. આમ તો દરરોજ આપણે ભગવાનના દર્શન કરવા માટે મંદિરે જતા હોઈએ છીએ, તેમના દર્શનાર્થે જતા હોઈએ છીએ, પરંતુ આજે એક વિશેષ દિવસ છે, કારણ કે આજે ભગવાન પોતે નગરચર્યાએ નીકળ્યા છે. ભગવાન ભક્તોને દર્શન કરવા માટે સામેથી આવી રહ્યા છે. ત્યારે આજના દિવસનું મહત્વ પણ જાણવું છે અને આ બધી ચર્ચા કરવા માટે હાલ મારી સાથે ઉપસ્થિત છે જાણીતા એવા ભાગવત કથાકાર અને લેખક એટલે દેવેશ મહેતા. પહેલા તો આપનું Nirmana News પર સ્વાગત છે.
નમસ્તે.
પહેલા તો દેવેશભાઈ, કારણ કે રથયાત્રા છે, આજે ખૂબ જ મહત્વપૂર્ણ દિવસ છે, તો એનું મહત્વ સમજવું છે. રથયાત્રા આટલી આટલી મહત્વપૂર્ણ કેમ છે અને સાથે સાથે એની પાછળ શું કથા જોડાયેલી છે?
આજનો દિવસ પ્રીતિબેન તમે કહ્યું એ પ્રમાણે ખૂબ જ અલૌકિક છે, કારણ કે આજે ભગવાન પોતે જ ભક્તોને મળવા માટે સામેથી આવ્યા છે. ભગવાનનો આ સ્વભાવ છે કે ભગવાન સર્વશક્તિમાન હોવા છતાં, ઓમનીપોટેન્ટ સર્વશક્તિમાન હોવા છતાં પણ ભક્તોની વાત આવે છે ત્યારે પોતાની શક્તિને વિસરી જાય છે. ભગવાન સ્વયં શ્રીમદ ભાગવતમાં કહે છે કે અહમ ભક્ત પરાધીનો ય સ્વતંત્ર ઇવ દ્વિજ. હું તો મારા ભક્તોને પરાધીન છું અને લગભગ અસ્વતંત્ર જેવો છું. વસી કુર્વંતી મામ ભક્ત્યા સત સ્ત્રીય સત્પતિમ યથા. સન્નારી પોતાના પ્રેમથી જેમ પોતાના પતિને વશ કરે એવી રીતે ભક્તોએ એમની ભક્તિના પ્રેમથી મને વશ કરી લીધો છે. એટલા માટે હું મારા ભક્તોને કદી ભૂલતો નથી અને ભક્તો મને ભૂલતા નથી, અને હું મારા ભક્તોને ભૂલતો નથી. હું ભક્તોને કદી છોડતો નથી તો મારા ભક્તો પણ મને કદી છોડતા નથી. એમ ભક્ત અને ભગવાન એમનો જે સંબંધ છે એ અનન્ય પ્રકારનો છે. બાકી બધી બાબતમાં ભગવાન પોતાની ભગવત્તા જાળવી રાખે છે, પરંતુ જ્યાં ભક્તિની વાત આવે છે ત્યાં ભક્તની બધી જ આજ્ઞાને ભગવાન પોતાના માથે ચડાવે છે. ભગવાન શ્રી કૃષ્ણની જ અદ્ભુત લીલાઓ છે, એમાંની એક લીલા વ્રજલીલા છે. ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે આ પડિયા જેટલી છાશ પીવી હોય તો અમે કહીએ છીએ એમ કૃષ્ણ તું કર. અને એક પડિયા જેટલી છાશ પીવાને માટે બાકી ભગવાનને તો શું ખોટ છે, પણ ભગવાન તો જગન્નાથ છે, આખા જગતના અધિપતિ છે, એમની પાસે તો બધું જ છે. પરંતુ એક બહુ સુંદર શ્લોક છે કે રત્નાકરસ્તવ ગૃહમ ગૃહિણીમ ચ પદ્મામ. રત્નોથી બનેલું તમારું ઘર છે, લક્ષ્મી તમારી પત્ની છે. કિમ દેયમસ્તિ ભવતે જગદીશ્વરાય. તમે તો આખા જગતના ઈશ્વર છો, જગન્નાથ છો, તો અમે તમને શું આપીએ કે જેથી તમે પ્રસન્ન થાઓ? ભગવાન કહે છે મને એવું કંઈક આપો કે જે મારી પાસે ન હોય. તો ભગવાનને એમ કે મારી પાસે ન હોય એવું તો શું હોય? પણ છતાંય ભક્તોએ શોધી કાઢ્યું કે ભગવાન તમે ભલે સર્વસમર્થ છો, તમે ઈશ્વર છો, પણ છતાંય તમારી પાસે એક વસ્તુ નથી. ભગવાન કહે છે એમ મારી પાસે શું નથી? તો કહે છે કે ગોપિકાઓએ, ભક્તોએ, રાધિકાજીએ તમારું હૃદય ચોરી લીધું છે, એટલે તમારું હૃદય નથી. તો અમારું આ હૃદય અમને ભક્તિ કરવામાં અંતરાયરૂપ બને છે, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર બધા વિકારો. તો તમે અમારું હૃદય લઈ લો, તમારી પાસે હૃદય નથી તો તમે અમારું હૃદય લઈ લો. આ શ્લોકમાં એ વાત કહે છે, કિમ દેયમસ્તિ ભવતે જગદીશ્વરાય અભિરવામ નયનારુત માનસાય દત્તમ મનો યદુપતે કૃપયા ગૃહાણ.
ગોપીજનોએ તમારું મન હરી લીધું છે, રાધિકાજીએ તમારું મન હરી લીધું છે, અમે અમારું મન તમને આપીએ છીએ, તો હે યદુપતિ, કૃપા કરીને અમારું આ મન તમે સ્વીકારી લો. અને ભગવાનને ભેટ આપવા જેવું બીજું છે શું? પત્ર, પુષ્પ, ફલ, જલ, આ બધી વસ્તુઓ ભાવપૂર્વક ભક્તિપૂર્વક આપીએ તો જ ભગવાનને આપેલી હોય એનું ફળ પ્રાપ્ત થાય છે. ગીતામાં જ ભગવાન કહે છે કે અનન્યાશ્ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગક્ષેમમ વહામ્યહમ. અને ભગવાન કહે છે કે પત્રમ પુષ્પમ ફલમ તોયમ યો મે ભક્ત્યા પ્રયચ્છતિ તદહમ ભક્ત્યુપહૃતમસ્નામિ પ્રયતાત્મનઃ. પત્ર, પુષ્પ, ફલ, જલ, આ બધી વસ્તુઓ જો કોઈ ભક્તિપૂર્વક મને આપે છે, તમે ભગવાનને જે આપવું એ આપો, જે તમારાથી શક્ય હોય તે આપો, પણ ભગવાને શરત એક મૂકી છે, યો મે ભક્ત્યા પ્રયચ્છતિ, જે મને ભક્તિપૂર્વક આપે છે. બીજી વખત ભગવાન કહે છે ભક્તિપૂર્વકમ અસ્નામી પ્રયતાત્મના, જો એણે ભક્તિપૂર્વક આપેલું હોય તો હું એ જે હોય તે, જેવું હોય તેવું હું એને ગ્રહણ કરી લઉં છું. એટલે એક પડિયા જેટલી છાશ પીવાને માટે પણ ભગવાન ગોપિકાઓ કહે છે ત્યાં સુધી, અને ગોપિકાઓ કહે છે તેવી રીતે એ નૃત્ય કરે છે. અને રસખાનજીએ એમના દોહામાં આ વાત બહુ સુંદર રીતે રજૂ કરી છે. શેષ મહેશ દિનેશ સુરેશ હુજાઈ નિરંતર ગાવે, જાકો અનાદિ અખંડ અછેદ અભેદ સુવેદ બતાવે. નારદ સે સુખ વ્યાસ રટે પછી હારી તઉ પુની પાર ન પામે. તાકો આહિર કી છોહરિયા છછિયા ભરી છાછ પે નાચ નચ.
વિવિધ સાંસ્કૃતિક જગન્નાથજી ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા લોકો દર્શન માટે ઉમટ્યા છે. ખાસ કરીને પ્રસાદી વિતરણ અને ખાસ ટ્રક પણ અહીંયા લોકો જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા અને વિવિધ સાંસ્કૃતિક ટ્રકો પ્રસાદી રૂપે અત્યારે કહી શકાય કે મગ અને વિવિધ
દવે જેઓ રથયાત્રામાં સવારથી જ લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે. અહીં લોકો કઈ રીતે ભગવાન જગન્નાથનું સ્વાગત ઠેર ઠેર કરી રહ્યા છે તેના દ્રશ્યો છે. અલગ અલગ ટ્રકો જે તૈયાર કરવામાં આવ્યા છે બધાના આકર્ષણનું કેન્દ્ર બન્યા છે, કારણ કે અલગ અલગ થીમ પર આ ટ્રકો તૈયાર થયા છે. અલગ અલગ મેસેજ આપતા ટ્રક છે. ક્યાંક કોઈ ગ્રીન એન્વાયરમેન્ટને લઈને મેસેજ આપી રહ્યું છે તો કોઈ દેશના વિકાસને લઈને મેસેજ આપી રહ્યું છે, જી ટ્વેન્ટી લઈને લઈને આ ઉપરાંત ઘણા બધા એવા થીમ પર આ ટ્રક તૈયાર કરવામાં આવ્યા છે અને ખૂબ જ અદ્ભુત આ ટ્રક છે અને ખૂબ જ અદ્ભુત શણગાર ગજરાજો કરવામાં આવ્યો છે.
જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા અને વિવિધ સાંસ્કૃતિક ટ્રક પ્રસાદી રૂપે અત્યારે કહી શકાય કે મગ અને વિવિધ પ્રસાદીનું વિતરણ કરી રહ્યા છે. અત્યારે પણ આપ જોઈ શકો છો તે પ્રમાણે ટ્રકમાં વિતરણ પ્રસાદીનું થઈ રહ્યું છે. બેન, કેટલા વખતથી આપ વિતરણ કરી રહ્યા છો અને કેટલા વખતથી આ ટ્રક ચાલે છે?
અમારી લગભગ પંચાવન વર્ષથી ટ્રક ચાલે છે અને પ્રસાદનું વિતરણ કરીએ છીએ. જય જગન્નાથ.
શું કહેશો આજનો પાવન પર્વ અને કઈ રીતનું આપ જે કહી શકાય કે ભગવાનના દર્શન અને લોકોને પ્રસાદી વેચી રહ્યા છો?
અમે નાનપણથી જ આ જગન્નાથ ભગવાનની યાત્રા જોઈએ છે, બચપનથી જ. અમને બહુ સરસ લાગે છે અને મજા આવે છે.
ચોક્કસ, જે પ્રમાણે ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા ટ્રકમાં વિવિધ સાંસ્કૃતિક ઝાંખીઓ પણ જોવા મળે છે અને ટ્રક પ્રસાદી રૂપે મગ અને જાંબુનું વિતરણ પણ કરતા હોય છે. લાખોની સંખ્યામાં જે કહી શકાય કે લોકો દર્શન કરવા આવતા હોય છે, ત્યારે તમામ દર્શનાર્થીઓમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ. ભગવાન જગન્નાથજીની એકસો સુડતાલીસમી રથયાત્રા લોકો દર્શન માટે ઉમટ્યા છે. ખાસ કરીને પ્રસાદી વિતરણ અને ખાસ ટ્રક પણ અહીંયા લોકોને વિતરણ કરી. શું કહેશો આજના?
રથયાત્રા એક અનેરો પર્વ છે અમદાવાદીઓ માટે અને બહુ જય જગન્નાથ, જય રણછોડ.
શું કહેશો, કેટલા વખતથી ટ્રક આ ચાલે છે આપનો અને કયું યુવક મંડળ?
બાવીસ વર્ષથી ચાલી રહ્યો છે. શ્રી અંબિકા યોગ મંડળ.
અંબિકા યુવક મંડળ દ્વારા ટ્રક જે બાવીસ વર્ષથી છેલ્લા કરે છે અને ખાસ કરીને જય રણછોડ માખણછોડ સાથે જ વાત કરવામાં આવે કે લોકો જે છે અત્યારે ઉત્સાહનો માહોલ છે, શું કહેશો?
બસ બહુ જ મજા આવી રહી છે, અમને લોકો બહુ આનંદ કરી રહ્યા છીએ. જય રણછોડ!
લોકોમાં અને દર્શનાર્થીઓમાં ઉત્સાહનો માહોલ અત્યારે ચોક્કસ જોવા મળી રહ્યા છે. જ્યારે રણછોડ માખણ ચોર નાદથી અત્યારે કોર્પોરેશનનું આજુબાજુનું જે પ્રાંગણ છે તે ગુંજી ઉઠ્યું છે. કેમેરામેન મેહુલ સોલંકી સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.
તો આ ઉત્સાહ જે ચહેરાઓ પર દેખાઈ રહ્યા હતા, તમામ ભક્તો છે જે એક વર્ષ સુધી રાહ જોતા હોય છે કે ક્યારે રથયાત્રા આવે, ક્યારે અમે તેના આયોજનમાં જોડાઈએ, ક્યારે ભગવાનના દર્શન કરીએ, અને એ ઉત્સાહ એમના ચહેરા પર દેખાતો હતો. અને આપ જે ભક્તોની વાત કરી રહ્યા હતા કે ભક્તોને ભગવાન પ્રત્યે જેટલી લાગણી છે એનાથી વધારે ભગવાનને ભક્તો પ્રત્યે લાગણી છે, અને તેના તો ઘણા બધા એવા ઉદાહરણો પણ આપણે નાનપણથી કથાઓમાં સાંભળતા આવ્યા છીએ.
બિલકુલ
પછી મીરાબાઈ હોય કે આપણે Gujarat ના નરસિંહ મહેતા હોય.
બિલકુલ, ભક્ત અને ભગવાન એમની વચ્ચેનો સંબંધ અનન્ય છે. અને ભગવાન સ્વયં કહે છે કે જો ભક્તિપૂર્વક મારી સાથે કોઈ પણ ભક્ત જોડાયેલો હોય તો હું એના તમામ યોગક્ષેમનું વહન કરું છું. જે અનન્ય રીતે મારી ભક્તિ કરે છે, અનન્યાશ્ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે, તો ભક્ત્યા તો અનન્ય રીતે ભગવાનની સાથે તમે સંબંધ જોડો તો ભગવાન કહે છે કે અપ્રાપ્તસ્ય પ્રાપ્તિ, જે વસ્તુ પ્રાપ્ત નથી થઈ એ ભગવાન પ્રાપ્ત કરાવે છે, અને પ્રાપ્તસ્ય રક્ષણમ, અને જે પ્રાપ્ત થયું છે એનું ભગવાન રક્ષણ પણ કરે છે. અને અધ્યાત્મ રામાયણમાં પણ ભગવાને એવું કહ્યું છે કે સકૃદેવ પ્રપન્નાય તવાસ્મિતિ ચ યાચતે. એક વખત પણ જો કોઈ વ્યક્તિ હું તારો છું એમ ભગવાનને નિવેદન કરી દે છે તો દદામી સર્વભૂતેભ્યો અભયમ તદ વ્રતમ મમ, હું એને બધા જ પ્રાણીઓથી બધી જ જગ્યાએથી અભયનું દાન આપું છું, એ મારું વ્રત છે. ભગવાન રક્ષણ કરે છે, એ તારણહાર છે, એ મુક્તિ પ્રદાન કરનારા છે. અને આદિ શંકરાચાર્ય મહારાજનું જે ભજ ગોવિંદમ સ્તોત્ર છે, જેને ચરપટ પંજરિકા સ્તોત્ર અથવા મોહ મુદ્ગર સ્તોત્ર પણ કહેવામાં આવે છે, એમાં પણ કહે છે તે કે એક વખત ભગવદ્ ગીતા કિંચિત અધીતા, ભગવદ્ ગીતાનું કંઈક અધ્યયન કર્યું હોય એક જ વખત, માનો કે તમે ભગવાનના આ ઉત્તમ ગ્રંથનું અધ્યયન કર્યું હોય, ગંગા જલલવ કણિકા પિતા, ગંગાજળનું એક જ ટીપું પણ પીધું હોય, સકૃદભી યેન મુરારી સમર્ચા, એક વખત પણ, જેમ આજે આ અલૌકિક દિવસ છે અને એ દિવસે ભગવાનના દિવ્ય સ્વરૂપના કોઈ દર્શન કરે તો સકૃદભી એક વખત પણ જો એનું મન ભગવાન સાથે જોડીને, મન ભગવાન સાથે જોડાવવું જોઈએ તો એ દર્શન કર્યાનું ફળ મળે, તો એ ક્રિયા કર્યાનું ફળ મળે. મન ભગવાન સાથે ન જોડાય તો એને સેવા ન કહેવાય. ચેતસ્તત પ્રવણમ સેવા, ચિત્ત ભગવાનમાં પરોવાય તો એને સેવા કહેવાય. તત્ સિદ્ધૈ તનુ વિત્તજા, એની સિદ્ધિ માટે તનુજા અને વિત્તજા સેવા કરવાની. તતઃ સંસાર દુઃખસ્ય નિવૃત્તિ, આ રીતે જો ભગવાનની સેવા કરી હોય તો સંસારના તમામ દુઃખોની નિવૃત્તિ થાય અને બ્રહ્મબોધનમ, અને બ્રહ્મનો બોધ પ્રાપ્ત થાય. વલ્લભાચાર્ય મહાપ્રભુજી વૈષ્ણવ ધર્મના જે આચાર્ય, પુષ્ટિમાર્ગની જેમણે રચના કરી, શુદ્ધાદ્વૈત સિદ્ધાંત જગતને આપ્યો, તે પણ જ્યારે જગન્નાથજી પધાર્યા હતા ત્યારે જગન્નાથજીની સન્મુખ એમણે અદ્ભુત ત્યાં લીલાઓ બની હતી. કેટલાક વિદ્વાનોએ પૂછ્યું કે જગતમાં કયા શાસ્ત્રનો અભ્યાસ કરવો જોઈએ, જગતમાં કયા દેવનો આશ્રય કરવો જોઈએ, જગતમાં શ્રેષ્ઠ મંત્ર કયો છે અને જગતમાં ઉત્તમમાં ઉત્તમ કર્મ કયું છે? તો વલ્લભાચાર્ય મહાપ્રભુજીએ કહ્યું કે એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ. આ જગતમાં એક જ શાસ્ત્ર, બીજું કોઈ શાસ્ત્રનું પઠન ન કરો તો ચાલે, એમાં બધું જ આવી જાય. અને તે છે દેવકી પુત્ર ગીતમ, એટલે કે ભગવાન શ્રી કૃષ્ણે જે અર્જુનને સંભળાવી હતી તે શ્રીમદ ભગવદ્ ગીતા. ભગવાન શ્રી કૃષ્ણના મુખેથી પ્રગટ થયેલું ગીત એટલે ગીતા. એકમ શાસ્ત્રમ.
એ પછી એમણે એમ કહ્યું કે ભગવાનનો મંત્ર પણ એક જ, અને તે એ કે શ્રી કૃષ્ણ શરણમ મમ અથવા ઓમ નમો ભગવતે વાસુદેવાય, ભગવાન શ્રી કૃષ્ણનું નામ આવતું હોય તેવો કોઈ પણ મંત્ર. એવી રીતે ક્રિયા પણ એક જ કે તસ્ય દેવસ્ય સેવા. અને દેવ તો બીજા કોણ હોય કે જેમની સેવા કરવાની, જેમનો મંત્રનું પઠન કરવાનું, એ જ એકમાત્ર દેવ શ્રી કૃષ્ણ, કે જે શ્રી કૃષ્ણનો સંબંધ કરો એટલે બાકીના બધા જ ભગવાનના સ્વરૂપોની સેવા કરવાનું ફળ પ્રાપ્ત થઈ જાય. એટલા માટે શ્રીમદ ભાગવતમાં બ્રહ્માજીએ જે સ્તુતિ કરી છે એમાં બ્રહ્માજી કહે છે કે તાવન રાગાદયસ્તેનાહા, કે ત્યાં સુધી જ માણસના હૃદયમાં રાગ, દ્વેષ, કામ, ક્રોધ, લોભ, મોહ, મદ, મત્સર આ બધા વિકારો રહી શકે, કેવળ ત્યાં સુધી રહે. તાવન કારાગૃહમ ગૃહમ, ત્યાં સુધી જ કારાગૃહ જેવું ગૃહ તમને લાગે. તાવન મોહોંગરી નીકળો, ત્યાં સુધી જ માયા અને મોહની બેડીઓમાં તમે જકડાયેલા રહો. આ માયા અને મોહ તમને બેડીઓમાં ત્યાં સુધી જકડી શકે. યાવદ કૃષ્ણ ન તે જનાહા, હે જગતના લોકો, જ્યાં સુધી તમે કૃષ્ણના બન્યા નથી, એટલે કૃષ્ણના ભક્ત બન્યા નથી, કૃષ્ણની સાથે સંબંધ રાખનારા બન્યા નથી, ત્યાં સુધી જ આ બધા દોષો અને આ બધા વિકારો છે. એક વખત પણ તમારું મન ભગવાનમાં તમે લગાવી દીધું તો પછી તમારે જગતમાં બીજે ક્યાંય આનંદને શોધવા માટે, સુખ શોધવાને માટે, શાંતિ શોધવાને માટે જવાની જરૂર નથી. ગીતામાં ભગવાન કહે છે કે નાસ્તિ બુદ્ધિ અયુક્તસ્ય ન ચાયુક્તસ્ય ભાવના ન ચાભાવયત શાંતિ રસાંતસ્ય કુતઃ સુખમ. મારી સાથે માણસ જોડાયેલો નથી ત્યાં સુધી એનામાં વિવેક બુદ્ધિ આવતી નથી. મારી સાથે એટલે પરમ ચેતના સાથે, પરમ ભગવત તત્વ સાથે, કે જે પરમ ચેતનાનું પૂર્ણ અવતરણ ભગવાન શ્રી કૃષ્ણ રૂપે થયેલું છે. અને આજે એમની આ રથયાત્રા વર્ષોથી જે નીકળી રહી છે અને આજે પણ નીકળી રહી છે, તો એનો તો મહિમા અનેરો છે. કારણ કે આ ભગવાનનો ઉત્સવ છે અને જે આનંદને પ્રગટ કરે તે ભગવાન છે. આનંદનું જે સાકાર સ્વરૂપ છે તે ભગવાન શ્રી કૃષ્ણ છે. કૃષિર્ભૂવાચકો શબ્દ અણશ્ચ નિવૃત્તિવાચક તયોરૈક્યમ પરબ્રહ્મ કૃષ્ણ ઇત્યભિધીયતે. કૃષ્ણ શબ્દમાં જે કૃષ છે એ અસ્તિત્વ છે અને અણ છે એ આનંદ છે. એટલે અસ્તિત્વમાં વ્યાપેલો જે પરમ આનંદ છે એ બધો જ આનંદ એક સાથે ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપમાં સમાહિત થઈ ગયો છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણના સ્વરૂપનું ધ્યાન કરો તો પણ તમને આનંદ મળે, સુખ મળે, શાંતિ મળે, જીવનમાં બધું જે માંગલ્ય છે એ માંગલ્યની પ્રાપ્તિ થાય. એક સાધે સબકુછ સદા, એક સાધો એટલે બધું સધાઈ જાય.
અને ભગવાનને છોડીને બાકીનું બધું સાધવા જાઓ તો સબ સાધે એક જાય, તો પછી ભગવાનને સાધવાનો મોકો જતો રહે, તો તમને જીવનમાં ન સુખ મળે, ન શાંતિ મળે. તો તમે તમારા અંતઃકરણને પરમાત્મા સાથે જોડી દો, એનું જ નામ ભક્તિ છે. ભક્તિનું નામ જ એ છે કે ઋષિકેણ ઋષિકેશ સેવનમ, ઇન્દ્રિયોથી ઇન્દ્રિયોના સ્વામી એવા ભગવાન જગન્નાથની સાથે તમારો સંબંધ થઈ જાય. શ્રી કૃષ્ણની સાથે તમારી તમારો દેહ, તમારો આત્મા, તમારી બુદ્ધિ, તમારું મન. એટલા માટે ગીતામાં ભગવાન વારંવાર અર્જુનને કહે છે, મન મના ભાવ, મારામાં મન રાખનારો બન, મદ ભક્ત, મારો ભક્ત બન, મદયાજી મામ નમસ્કુરુ. તું કોઈ પણ પ્રકારે જો મારી સાથે જોડાયેલો રહીશ તો તું મને જ પ્રાપ્ત કરી લઈશ, કારણ કે તમારું મન જેમાં લાગેલું હોય એની તમને પ્રાપ્તિ થાય. એ રીતે ભગવાનમાં આપણું મન પરોવી રાખીએ એનું જ નામ ભક્તિ છે. તો આવી અદ્ભુત ભક્તિનો આ માહોલ છે કે જેમાં ભગવાન પોતાના આનંદનું દાન કરવાને માટે આજે નીકળ્યા છે. ભગવાન આનંદનું દાન કરે છે, ભગવાન સુખનું દાન કરે. જો સુખ બ્રહ્માદિક નહીં પાયો સો ગોકુલ કી ગલીન બહાયો. જે સુખ બ્રહ્માદિક દેવોને પ્રાપ્ત નથી થયું એ ભગવાને ગોકુળની ગળીઓમાં વહાયું છે. એ ભગવાને આ રીતે નગરચર્યા કરવા માટે નીકળ્યા ત્યારે પણ એમણે એ રીતે આખા જગતને દાન આપ્યું છે. ભગવાન ખુલ્લા પગે ચાલ્યા છે કે જેથી ધરતીને ભગવાનના આનંદની પ્રાપ્તિ થાય. ભગવાન વૃંદાવનમાં વ્રજમાં ખુલ્લા પગે ચાલ્યા છે કે જે રજને પ્રાપ્ત કરવા માટે બ્રહ્માજીએ પણ તપ કર્યું પણ ન મળ્યું. ઉદ્ધવજી પણ એવું કહે છે કે મેં કેટલાય વર્ષો સુધી તપ હું કરું પણ મને ભગવાનનું આ ચરણ રજ મળશે કે કે અમારે ભગવાન તો દૂર, પણ ભગવાનના જે આ ભક્તો છે ગોપીજનો, એમની ચરણ રજ મળી જાય ને તોય મારો તો ઉદ્ધાર થઈ જાય. એટલા માટે આશા મહો ચરણ રેણુ જુસામ હમ શ્યામ વૃંદાવને કિમપી ગુલમલત શ્રીરામ. એટલે કે વૃંદાવનમાં કોઈક વૃક્ષ રૂપે, લતા રૂપે, ઔષધિ રૂપે, ઘાસ રૂપે પણ ભગવાન મારો જન્મ કરે અને જો ગોપીના ચરણની રજ મારા ઉપર પડી જાય તો મારું જીવન ધન્ય થઈ જાય. એટલે આજે જીવનમાં ધન્યતા અનુભવ કરવાનો સમય છે, કારણ કે ભગવાન આપણી સાથે આવ્યા છે, ભગવાન આપણી વચ્ચે આવ્યા છે. અને ભગવાનનો આ ભગવાન વ્રજમાં હતા ત્યારે પણ બધા બાળકોને બોલાવી અને વ્રજમાં જ્યારે વિહાર કરવા નીકળે ત્યારે એ સમૂહ ભોજન કરવા બેસે, બધાને વર્તુળાકારે બેસાડી દે અને એમના ઘેરથી જે વસ્તુઓ લઈને આવેલા હોય ભગવાન પોતે આરોગે. તો ભગવાનને તો ભક્તોની સાથે રહેવાનું ગમે છે, ભગવાનને તો ભક્તોની વચ્ચે રહેવાનું ગમે છે. અને આજનો દિવસ પણ એવો અલૌકિક દિવસ છે કે જ્યારે ભગવાન ભક્તોની વચ્ચે આવ્યા છે. એની પાછળનો મહિમા પણ એવો છે કે એક વખત ભગવાનના બહેન સુભદ્રાજી, એમને એવી ઈચ્છા થઈ કે મારે નગરચર્યા માટે નીકળવું છે, મારે નગરમાં ફરવું છે બધે, તો મને તમે લઈ જાઓ. તો એમના બહેનની ઈચ્છા થઈ, એમણે બલભદ્રજીને કહ્યું, એમણે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, તો એમણે સુંદર પ્રકારથી રથોને નિર્મિત કરી અને એમાં આગળનો રથ જે છે બલભદ્રજીનો, વચ્ચે સુભદ્રાજીનો અને સૌથી છેલ્લે ભગવાનનો પોતાનો રથ. એવી રીતે ભગવાને રથયાત્રા કાઢી અને બધા લોકોને મળ્યા અને પોતાના આનંદનું દાન કર્યું છે, આનંદને વહેંચ્યો છે. ભગવાન હંમેશા આનંદને વહેંચવામાં માને છે. એટલે ભગવાનના સ્વરૂપનું ધ્યાન કરો તો પણ તમને આનંદની પ્રાપ્તિ થાય, ભગવાનના નામનું ઉચ્ચારણ કરો તો પણ તમને ભગવાનની પ્રાપ્તિ થાય. આપણે શરૂઆતમાં પેલો શ્લોક જોયો, પત્રમ પુષ્પમ ફલમ તોયમ યોમે ભક્ત્યા પ્રયચ્છતિ. એના જેવો એક સરસ શ્લોક મહાભારતમાં પણ છે કે પત્રે સુપુષ્પે સુફલે સુતોયે અક્રીત લભ્યે સુસદૈવ સસ્સુ ભક્ત્યૈક લભ્યે પુરુષે પુરાણે મુક્ત્યૈ કથમ ન ક્રિયતે પ્રયત્ન. હે જગતના લોકો, જગન્નાથ ભગવાન કહી રહ્યા છે જાણે કે હે જગતના લોકો, પત્ર, પુષ્પ, ફલ, જલ આ બધી જ વસ્તુઓ તમને બહુ જ સહેલાઈથી અને વિના કિંમતે મળી જાય છે. એક પૈસાનો પણ ખર્ચ કરવો પડતો નથી. ઝાડ ઉપરથી પાંદડું તોડી લો, નદીમાંથી પાણી લઈ લો, પત્ર, પુષ્પ, ઝાડ ઉપરથી તમે ફળ લઈ લો, અક્રિત લભ્ય શું, વિના કિંમતે મળે છે. સદૈવ સસ્તું, હંમેશને માટે મળી શકે છે. આટલી જ વસ્તુઓ ભગવાનને સાચા ભક્તિભાવથી અર્પણ કરવાની છે. આટલું અર્પણ કરીને પણ તમે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિ કેમ કરતા નથી? આટલી ભક્તિ કરશો, આટલી વસ્તુ પ્રેમથી ભગવાનને સમર્પિત કરશો તો પણ તમને મુક્તિ મળી જશે. મુક્તિય કથમ ન ક્રિયતે પ્રયત્ન. હા, મુક્તિ માટે તમે પ્રયત્ન કેમ નથી કરતા? આશ્ચર્યની વાત છે. સુગમ, એવું જ ગરુડ પુરાણમાં શ્લોક છે કે સુગમમ ભગવાન નામ, ભગવાનનું નામ તો સુગમ છે. હરિ તારા છે હજાર નામ, ગમે તે ભગવાનનું નામ લઈ લો. સુગમમ ભગવન નામ જીહ્વા ચ વસવર્તીની, જીભ છે આપણી, એ આપણા વશમાં રહી શકે તેવી છે. આપણે આપણી જીભને વશમાં રાખી થોડી વાર ભગવાનનું નામસ્મરણ કરવાનું છે, શ્રી કૃષ્ણ શરણમ મમ કે ઓમ નમો ભગવતે વાસુદેવાય, અથવા જે તમારા ઈષ્ટદેવ હોય. ગીતામાં ભગવાન કહે છે તમારા જે ઈષ્ટદેવ છે એને ભજો તો પણ હું ફલ આપીશ, કારણ કે બધે હું જ વ્યાપેલો છું. સદચિદ અને આનંદ રૂપે ભગવાન આખા જગતમાં બધે વ્યાપેલા છે. તો આ આનંદનો મહાસાગર એવા ભગવાન આજે રથયાત્રા કરવા માટે નીકળ્યા છે. રથયાત્રા શા માટે નીકળી, કેવી રીતે નીકળી, એનો પણ બહુ અનેરો મહિમા છે. એની પણ આપણે વાત કરીએ કે ભગવાન શ્રી કૃષ્ણ એ દેહોત્સર્ગ લીલા કરી ત્યારે ભગવાનને આવી લીલા દરેક અવતારમાં કરે છે, એને આસુર વ્યામોહ લીલા કહેવાય.
હમ
એટલે કે એવું જગતના લોકોને દેખાડે કે મેં મારો દેહ ત્યાગ કર્યો.
બે
બાકી ભગવાનનો આપણો આત્માનો નાશ થતો નથી તો પછી ભગવાનનો તો ક્યાંથી થવાનો છે?
હમ ત્યાંથી થવાનું, બિલકુલ.
ભગવાન તો પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા છે.
હા, અને ભગવાન તો દરેક ભક્તના હૃદયમાં પણ જીવતો જ છે ને, એટલે અને એ દેખાઈ રહ્યું છે રથયાત્રામાં જે ઉત્સાહ છે એ દર્શાવી રહ્યું છે કે જે રથયાત્રામાં રથમાં સવાર ભગવાન તો આવી જ રહ્યા છે, પરંતુ એક એ ભક્તોના હૃદયમાં પણ સવાર છે ભગવાન, અને એ ત્યાંથી પણ એ તો દરરોજ ત્યાંથી તો એમની ભક્તિ થતી જ હોય છે હૃદયથી.
બિલકુલ બિલકુલ.
અને આજે કારણ કે રસ્તા પર ભગવાન આવ્યા છે, નગરચર્યા પર જ્યારે ભગવાન નીકળ્યા છે, એટલે એક અલગ ઉત્સાહ છે અને એ જ અમે સવારથી આપને દર્શાવી રહ્યા છે. અને સાંજ સુધી જ્યાં સુધી આ રથયાત્રાનું સમાપન નથી થતું ત્યાં સુધીના તમામ અપડેટ્સ અમે આપતા રહીશું, પરંતુ હાલ સમય થયો છે એક નાનકડા વિરામનો.